તો વિધાનસભા ગૃહમાં જ્યારે બજેટ સત્રની ચર્ચા થતી હોય અને અલગ અલગ નિવેદન આપવામાં આવતા હોય ત્યારે રાજ્યના બજેટ મુદ્દે આમ આદમી પાર્ટીના એમએલએને મંત્રીએ જવાબ આપ્યો. આમ આદમી પાર્ટી ધારાસભ્ય હેમંત ખવાના નિવેદન પર પ્રવીણભાઈ માળીએ પ્રતિક્રિયા આપી. વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ હેમંત ખવાને જવાબ આપ્યો હતો. વિધાનસભાના સાથી સભ્ય હેમંત ખવાને અભ્યાસની જરૂર છે તેવું પ્રવીણભાઈએ કહ્યું હતું. તેમણે કહ્યું કે આંકડાની માયાજાળ કરીને મીડિયામાં સ્ટેટમેન્ટ આપતા હોય છે. ગુજરાત પોતે જ દેશના વિકાસમાં આગળ છે. આંકડાની માયાજાળને બદલે ગામડાનો વિકાસ જોવો જોઈએ. હેમંત ખવા ભાગલા પાડીને રાજનીતિ કરે છે. બજેટ આખા રાજ્ય માટે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, એના માટે માઇગ્રેશન છે, વિશ્વભરમાં માઇગ્રેશન થાય છે. બજેટમાં ગ્રામોત્થાન તરીકે બજેટમાં જોગવાઈ પણ કરાઈ. તમામે તમામ પાર્ટીના સભ્યોએ ઓન રેકોર્ડ અભિનંદન આપ્યા છે તેવું પણ પ્રવીણભાઈએ કહ્યું હતું. તેમણે કહ્યું કે જે ટ્રેક્ટરમાં રાજનીતિ કરવા આવે છે તેમાં પણ સબસિડી મળે છે.
કે સૌરાષ્ટ્રને આ આપ્યું, આને આ આપ્યું, ઉત્તર ગુજરાતને આ આપ્યું, આ ભાગલો પાડવાની રાજનીતિ છે. સર્વત્ર લોકો માટે સર્વત્ર સર્વગ્રાહી બજેટ માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વની અંદર માન્ય નાણામંત્રીશ્રીએ પેશ કર્યું છે, આખા રાજ્યને વધાવ્યું છે. જે દિશાની અંદર જ્યારે કામ નહોતું થતું એ દિશાની અંદર પણ આ બજેટ સર્વગ્રાહી રીતે લોકોએ સ્વીકાર કર્યો છે. એનું જન જન સુધી પ્રતિસાદ મળી રહ્યો છે. ઘણી બધી પાર્ટીઓને આમાં તકલીફ પડી હશે, તો એમાં આપણે ચિંતા કરવાની જરૂર નથી. રાજ્યના સૌ નાગરિકોને, ગામડામાં વસતા, ખૂણે ખૂણે વસતા લોકોને પણ હું આશ્વસ્ત કરવા માંગુ છું કે ગુજરાત જે દિશાએ આગળ વધી રહ્યું છે એ વિકસિત ગુજરાત તરફ અને વિકસિત ભારતના સંકલ્પોને સાકાર કરવામાં ક્યાંય પાછો નહીં રહે.